નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે આજે આયુર્વેદિક વિશેની એક માહિતી આપવાની છે અને મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કે તમે સપોર્ટ કરશો તો જ અમે આગળ વધી શકશું. તમારો સપોર્ટ એ જ સહકાર સમજવાનો છે મિત્રો. તો ખાસ કરીને તમારે વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી મિત્રો. હવે આપણે આયુર્વેદિક વિશેની માહિતી આપવાની છે, ઔષધિ વિશેની. તો મિત્રો, હવે એમની વાત કરીએ તો હવે અશ્વગંધા તો હવે આપણે લગભગ, કારણ કે ઘણો સમય થયા કોઈ જાણતા પણ નહોતા. અને અશ્વગંધા એક ક્યારે યાદ આવ્યું હતું ખબર તમને? કોઈને યાદ ન હોય તો યાદ અપાવું. હવે અશ્વગંધા યાદ આવવાનું કારણ તો એક, આપણે જ્યારે કોરોના આવ્યો, કોરોના વાયરસની અંદર અશ્વગંધાને ગોતતા હતા, ગિલોય ગળોનો વેલો ગોતતા હતા અને વિટામિન સી મળે એવા બધા જે કંઈ જરૂર પડે, મલ્ટીવિટામિનની જરૂર પડતી એ પ્રમાણે ઇમ્યુનિટી વધારવા માટે બધી આયુર્વેદિક ઔષધિની ગોતણ થતી હતી મિત્રો. અને કીડામારી પણ ગોતતા હતા, કારણ કે એવી ઔષધિઓ તો જ્યારે કોરોના કાળ હતો ત્યારની અમારી પાસે છે અને અમે જે લુપ્ત થતી ઔષધિઓને બધાને બચાવી અને વાવેતર કરી અને થોડી થોડી અમે ઉછેર છે. તો હવે ખાસ મિત્રો, મારે તમને કહેવું છે કે એક આપણે કોરોના કાળમાં પણ યાદ કરતા હતા અને જ્યારે આપણે ગાયોની અંદર પશુઓમાં લંપી આવ્યો, લંપી નામનો વાયરસ, ત્યારે આપણા પશુઓ ગાય બળદો બીમાર બહુ થતા હતા. ત્યારે હવે આવી કીડામારી, અશ્વગંધા અને આવી બધી ઔષધિઓને ગોતવામાં આવતી હતી. પણ ખાસ મિત્રો, એ તો બરાબર છે કે ત્યારે ગોતવામાં આવતી હતી, પણ કાયમને માટે ઉપયોગી થતી એવી ઔષધિઓ તો કે અશ્વગંધા, એની અશ્વગંધા નામ છે અને એનું કામ પણ એવું છે ઘોડાની જેમ સ્પીડવાળું. અને એના ઉપયોગની અંદર ખાસ વાત કરીએ તો જે એના મૂળ છે એ મૂળનો ઉપયોગ અને ઉપરની જે ડાળીઓ છે અને પાંદ છે તેનો ઉપયોગ, બંનેનો ઉપયોગ થાય છે, પણ બંનેનો ઉપયોગ અલગ અલગ તરીકે થાય છે. જે ઉપરની ડાળીઓ અને પાંદ છે તેને જો એનો રસ આપણે ઉકાળો કરીને પીવામાં આવે તો આપણું શરીરને પાતળું કરવામાં, ચરબી ઓગાળવામાં અને એવો પણ ફાયદો થાય છે એવું આયુર્વેદિકમાં ઉલ્લેખ છે. અને જે આપણે એના મૂળ છે એની અશ્વગંધા એટલે અશ્વના પેશાબ જેવી એની સ્મેલ આવે છે અને અશ્વના જેવી તાકાત આવે છે, એટલે એને અશ્વગંધા કહેવામાં આવ્યું છે. એટલે આયુર્વેદિકની અંદર એવું નામ આપવામાં આવ્યું છે કે ઘોડા જેવી તાકાત આવી જાય, ઘોડાની જેટલો ઝડપથી દોડી શકે અને નપુંસકતા દૂર થાય છે, શરીરની કમજોરીઓ દૂર થાય છે અને શરીરની અંદર કોઈ પણ નબળાઈઓ હોય તો નબળાઈઓને દૂર કરવામાં એનો ભાગ ભજવે છે. એટલે અશ્વગંધા કહેવામાં આવે છે એને. અશ્વ જેવો ઘોડાનો અશ્વ હોય ને એવી તાકાત આવે છે. તો એના મૂળ છે ને તેના મૂળનો ઉપયોગ દૂધ સાથે કરવામાં આવે છે તો શરીરની તંદુરસ્તી, ઇમ્યુનિટી વધારવામાં અને ઘોડા જેવી તાકાત લઈ આવવામાં ફાયદાકારક નીવડે છે. એના એવા ગુણધર્મો છે, આયુર્વેદિકની અંદર એવા ઉલ્લેખ છે. પણ જે કોઈ પણને પ્રયોગ કરવો હોય તે પ્રયોગ એ આયુર્વેદિકની સલાહ સૂચન મુજબ કરવો અને કેવા વ્યક્તિઓને લઈ શકાય, કેવા વ્યક્તિને ન લઈ શકાય એ પછી એની જાણકારી લઈ અને પછી જ આપણે એનો પ્રયોગ કરવો જોઈએ. હરેક આયુર્વેદિકની અંદર તમામ આયુર્વેદિક ઔષધિઓ ઉપયોગી છે, પણ આપણે ખેડૂતને ત્યાં ઉછેરતી આયુર્વેદિક કોઈ પણ ઔષધિ હોય તેની અથવા તો કોઈ બહારથી લીધેલી હોય તે એ આપણે આયુર્વેદિક કોઈ ચિકિત્સાલયની અથવા તો કોઈ આયુર્વેદિક ડૉક્ટરની સલાહ મુજબ જ તેનું સેવન કરવું જોઈએ અને કેટલું માત્રામાં સેવન કરવું, ક્યારે કરવું, કઈ રીતના કરવું એ બધી સલાહ સૂચન મુજબ જ કરવું જોઈએ, તો જ આપણે ફાયદાકારક નીવડે છે. અને મિત્રો, ખાસ ખેડૂત મિત્રોને તો મારે એક સંદેશ આપવો છે કે આપણે તમને ખબર હોય તો મારે આ ઔષધિઓ વિશેની વાત ચાલુ છે અને વચ્ચે એક વાત કેવી છે, જો તમને આ વસ્તુ સત્ય લાગે તો, કે ક્યારેક જૂના વખતની એક વાત છે કે તેની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે એક રાજાને ત્યાં સારું નહીં થતું હોય અને પારણું નહીં બંધાતું હોય, ઘણો સમય વીતી ગયો હોય છે અને ત્યારે એક જોગીએ એને એક ગાય આપેલી અને એ ગાયનું દૂધ ખાવાથી તમારે અહીંયા પારણું બંધાશે એવું એણે કીધેલું. પણ એનો મતલબ એવો છે કે જે આ ઔષધિઓ છે એ ઔષધિઓ બધી આપણે જંગલોની અંદર અથવા પડતર જમીનોની અંદર બધી થતી હતી. અને ત્યારેના એ વખતની અંદર જે ગાય છે તે ગાય રાજાને ત્યાંથી જે સરવા જાતી હોય ત્યારે રાજાની હથેળી સૂંઘી અને સાટી અને જતી ગાય સરવા માટે. અને એ ગાય સરવા જાતી ત્યારે એ ગાયને ખબર એટલી હતી કે મારા માલિકના શરીરની અંદર આ પોષક તત્વોની મલ્ટીવિટામિનની ઉણપ છે અને એને કઈ કઈ વસ્તુની ઉણપ છે તે કાયમ હથેળીને સૂંઘી અને સરવા જાય. એટલે આજે આ વસ્તુની ઘટ છે તો એવી વનસ્પતિઓ સરે, એટલે જેવી જેવી ઘટ હતી એ પ્રમાણની એ ઔષધિઓ વનસ્પતિઓ ખાય અને એ એના શરીરની અંદરથી એવા મલ્ટીવિટામિનની પોષક તત્વોને એ દૂધ સાથે આવે એટલે એને ત્યાં શેર માટેની ખોટ પૂરી થઈ હતી અને એ રાજાને ત્યાં પારણું બંધાણું હતું. પણ અટાણે તો આપણે આ સમયની અંદરમાં બધા પશુઓ રાખે છે, ગાય ભેંસ બધા રાખે છે, બરાબર. પણ એને શું મળે છે તો કે બે નીરણ, એક માંડવિયાનો ભૂકો મળે છે અને એક થોડું ઘણું ક્યારેક મળે તો લીલું મળે છે, બાકી બીજી કોઈ વસ્તુ મળતી નથી. સરવાના ક્યાંય છે નહીં, ગૌસરો વરી ગયા છે, એટલે એવી ઔષધિઓ ક્યાંય છે નહીં. આપણે કહીએ કે ગાયનું દૂધ બહુ સારું, પણ ગાયના દૂધ કરતાં બકરાના દૂધને વધારે સારું ગણવામાં આવે છે. એનું કારણ છે કે બકરું બધી વનસ્પતિઓ ખાય છે અને આપણી ગાયને આવી કોઈ ઔષધિઓ ખવડાવવામાં નથી આવતી. તો ખરેખર મિત્રો, જો આપણે પશુઓ રાખવા હોય અને એમાંય જો ગાય રાખવી હોય અને ગાય આધારિત ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય, આપણી જમીનને ફળદ્રુપ બનાવવા ઈચ્છતા હોય અને શરીરની તંદુરસ્તી રાખવા ઈચ્છતા હોય તો આવી ઔષધિઓનો તમે ઉપયોગ કરો. થોડી થોડી બધી ઔષધિઓ વાવો. તમે પોતે ખુદ ખાઈ નથી શકતા, તમારે તો અત્યારે આ સમય પ્રમાણે હું તમને કહું છું કે તમારે જે કંઈ વસ્તુ ખાવી છે તો તમને જે સ્વાદ આવે છે, જીભને મજા આવે છે એ વસ્તુ ખાવી છે, પણ એના કરતાં તમે એ વિશેષ વધારે તો જો કડવી વસ્તુ જીભને નથી ફાવતી એવી વસ્તુ આપવાનો આગ્રહ રાખશો તો તમારા શરીરની અંદર તંદુરસ્તી સારામાં સારી રહે. અને તમે ખુદ ન ખાઈ શકતા હોય અને તમારામાં હિંમત ન હોય તો આપણે ખેડૂત છીએ, એક ગાય રાખો અને ગાયને આવી ઔષધિઓ ખવડાવો. બધી અલગ અલગ પ્રકારની જે કંઈ ઔષધિઓ આપણે વાવી શકીએ એવી ઔષધિઓ રાખો અને એ ઔષધિઓ ખવડાવવામાં આવશે તો એ ઔષધિઓ ખાધેલું દૂધ તમે ખાહો તો એ દૂધ ખાધા પછી તમારા શરીરની અંદર કેટલા રોગ નાબૂદ થશે, તમારું શરીર નિરોગી બનશે અને તમારામાં તંદુરસ્તી અને સ્ફૂર્તિ જળવાઈ રહે. તો મિત્રો, આ આપણે આયુર્વેદિક ઔષધિ વિશેની માહિતી આપવાની કોશિશ કરી મિત્રો. અને હવે મિત્રો મારે તમને ઓળખ આપવી છે કે અશ્વગંધાના પાંદ છે ને આવા હોય છે અને આ નાના નાના લીલા પોપટા દેખાય છે અને ખાસ એની અંદર તમે જો આ પોપટાને આમ ખોલશો તો એની અંદર આવા લાલ બીજ પોપટો નીકળશે અને એ પોપટાને તમે સૂકવી અને આમ કરીને ફોલશો તો એની અંદરથી અનેક બીજ નીકળશે. તો અશ્વગંધાની ખેતી આ સમયની અંદર થઈ શકે છે મિત્રો. અશ્વગંધાની ખેતી જેમ આપણે શિયાળુ પાકના વાવેતર થાય છે એમ તમે અશ્વગંધાની ખેતી કરો તો અશ્વગંધાનું ઉપરનું લાકડું છે તે પણ વેચાય છે અને અશ્વગંધાના મૂળ છે તે મૂળ પણ વેચાય છે અને એનો ભાવ સારામાં સારો નીમચ મંડીની અંદર એમાં સારો ભાવ મળે છે. અને આપણે જે આપણે ખેત ઉત્પાદન લઈએ છીએ એના કરતાં પણ વધારે આપણે બેનિફિટ રહે છે અને અશ્વગંધાની ખેતી પણ હવે આપણા ગુજરાતની અંદર થવા વર્ગી ગઈ છે. તો મિત્રો, ખાસ અશ્વગંધા તમે ખેતી ન કરો તો કંઈ નહીં, પણ 5 5 10 10 છોડ તમે ઘરે વાવો અને ઘરે એક વ્યક્તિએ એક દેશની અંદર વાવેલા છે તો એના જે આ બીજ છે એ પક્ષી ખાશે અને પક્ષી ખાય અને બીજે જશે અને બીજે જઈને એ પક્ષી આ બીજ પાછા ત્યાં એના દ્વારા ફરશે અને એ બીજ પાછા બીજે ઉગશે. એટલે આપણા જે વિસ્તારની અંદર આવી ઔષધિઓ લુપ્ત થતી જાય છે એ ઔષધિઓ પાછી ફરીથી ઉગવાની શરૂઆત થશે અને આપણા પશુઓને ખવડાવવામાં પણ ફાયદો થશે અને આપણા માટે પણ ફાયદો થશે. મિત્રો, તમે ખેતી ન કરી શકો તો આપણે આ ઔષધિ વાવવાનો થોડોક આગ્રહ રાખો અને મિત્રો આ ઔષધિનું સેવન કરવું એ હિતાવહ છે અને જે આપણે આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરશું તો આપણે કોઈ આ એલોપેથિક દવાઓની ખાસ જરૂર નહીં પડે. અને એલોપેથિક દવાઓની અંદર પણ આનો ઉપયોગ થાય છે એ પણ તમને ખબર છે અને બધા જાણો છો કે નકરી કોઈ પણ એલોપેથિક દવાઓ પણ એમને કાંઈ બનતી નથી ફેક્ટરીઓમાં, એની અંદર ઔષધિનો પણ પ્રયોગ થાય છે. અને પહેલાંના વખતમાં ઔષધિઓ જ હતી અને ઔષધિઓથી જ આપણે આપણા વડવાઓ જીવન જીવાશે અને એના ઉપર જ આના દુઃખ બધાય કવર થતા હતા. તો મિત્રો, ખાસ તમે આ થોડું થોડું આપણે ઔષધિઓનો વાવવાનો આગ્રહ રાખો અને જાજુ નહીં તો થોડું થોડું વાવો અને એનાથી તમને ફાયદા થશે ને એ ફાયદા જાણીને તમને નવાઈ લાગશે. મિત્રો, આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરજો અને જેથી કરીને કોઈ પણને આવો સંકલ્પ લેવો હોય તો 2-5 છોડ આયુર્વેદિકના પોતાની ઘરે વાવી શકે. તો મિત્રો, હવે આ આયુર્વેદિક વિશેની માહિતી મેં તમને આપી, એ તમને કેવી લાગી? મિત્રો, તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આપણી આ માહિતી કેવી લાગી.